જય ગો માતા ખેડૂત મિત્રો, મારુતિ નંદન પ્રાકૃતિક ફાર્મ, ગામ બીલા. મિત્રો, આ અનએરોબિક ટ્યુબ છે. આમાં 1.5 મહિના પહેલાં આપણે બધું મટીરિયલ નાખ્યું હતું, જે એડવાન્સ જીવામૃત બનાવવા માટેની આ ટ્યુબ છે. હવે આજે તારીખ કેટલી?
તારીખ છે 19.
તારીખ 19/8/2024, યાની કે રક્ષાબંધન. આજે અમે પહેલી વખત આ ટ્યુબમાંથી લિક્વિડ બહાર કાઢીએ છીએ. આ ગોબર ગેસનો વાલ છે, તો આપણે જોઈએ લિક્વિડ કેવું નીકળે છે એમ.
મારું
હા, મારુતિ નંદન પ્રાકૃતિક ફાર્મ, ગામ બીલા.
જો રાખો ભાઈ, હાલો. જય ભોળાનાથ.
જો મિત્રો, આ લિક્વિડ નીકળે છે. હા.
વાહ ભાઈ વાહ, એ.
આમાં આપણે ગોબર, ગોમૂત્ર, બાફેલા ચોખા, ગોળ અને વેસ્ટ ફ્રૂટ.
ગોળ,
ફ્રૂટમાં આપણે શું શું નાખ્યું હતું?
કોળું, કેળા
હા હા હા
અને છાશ.
હા, જો મિત્રો, આ એકદમ ગાળવું ન પડે એવું લિક્વિડ નીકળ્યું છે. આને પાઈ હકાય, છંટકાવમાં યુઝ કરી શકાય. આપ જોઈ શકો છો. આ ઓક્સિજનની ગેરહાજરીમાં ડીકમ્પોઝ થઈ જાય. નાખો તો.
આંબામાં નાખ્યું હો ભાઈ.
હા, એકદમ આસુ થઈ ગયું. હા.
હા, લે.
આભાર. અસ્તુ.
સુગંધ હારી આવે હો.